તાપી જિલ્લાના નિઝર તાલુકામાં ગેરકાયદે રેતી ખનનની પ્રવૃત્તિ ઝડપાઈ છે. પ્રાંત અધિકારીની ટીમે સુલવાડા ગામે તાપી નદીમાં ચાલી રહેલા અવૈધ રેતી ખનન પર દરોડા પાડ્યા હતા. આ કાર્યવાહી દરમિયાન અધિકારીઓએ પાંચ નાવડી, ત્રણ ડમ્પર, રેતીનો સ્ટોક અને અન્ય મુદ્દામાલ મળીને કુલ 1.12 કરોડથી વધુની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. દરોડા દરમિયાન વિના પરવાનગી રેતી ખનન કરતા સચિન ચૌધરી, ગોવિંદ ઠાકરે તથા રાજેશ પવાર સામે કાનૂની કાર્યવાહી કરવામાં આવી છે. જો કે આ કાર્યવાહી દરમિયાન કેટલાક સ્થાનિક નાવડી ચાલકોએ આત્મહત્યાની ચીમકી આપી હતી. તેમનો આરોપ હતો કે સ્થાનિક તંત્ર નિઝર અને કુકરમુંડા તાલુકામાં અન્ય સ્થળોએ દરોડા પાડતું નથી. વિશેષમાં આ ઘટના દરમિયાન સ્થાનિક મહિલા પોલીસ ઇન્સ્પેક્ટરનું ઉદ્ધતાઈ ભર્યું વર્તન સામે આવ્યું હતું કે જેનો વિડીયો પણ viral થયો છે. મહિલા પીઆઈએ નાવડી ચાલકને સમજાવવાને બદલે અયોગ્ય વર્તન કર્યું હોવાનું સામે આવ્યું છે. પ્રાંત અધિકારીની ટીમે આ સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.